ઢેન કેમ છો દોસ્તો? નવોદયની પ્રવેશ પરીક્ષાનો આ ચોથા નંબરનો વિડીયો, એમાં વિભાગ બે ની આપણે અંક ગણિતની વાત કરીએ છીએ. તમારા માટે અઘરામાં અઘરો ટોપિક છે. એમાં આપણે પહેલું જે દોસ્તો હતું એ આપણે પહેલો ટોપિક આપણો આપણો પૂરો થયો છે. હવે આપણે બીજો ટોપિક લઈએ. પહેલા ટોપિકનો તમે ત્રણ વિડીયો તમને ખૂબ સરસ પ્રતિસાદ આપ્યો છે અને તમને ખબર છે કે પહેલો ટોપિક કયો હતો. તો પહેલો ટોપિક હતો સંખ્યા અને સંખ્યા પદ્ધતિ, બરાબર. હવે આનો બીજો છે પૂર્ણ સંખ્યાઓ અને તેની પરની ચાર મૂળભૂત ક્રિયાઓ. આના દોસ્તો ખૂબ જ જરૂરી દાખલા પૂછાતા હોય છે, ખૂબ જ જરૂરી પ્રશ્નો પૂછાતા હોય છે. આમાં તમે ગૂંચવાઈ જાઓ છો. તો આ વિડીયોની આપણે જે આ વિડીયોમાં આજે જોવાના છે એની સમજણ જોવાના છે દોસ્તો. નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો મેળવવા માટે કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી, તમારે કોઈ પણ જાતનો તણાવ લેવાની જરૂર નથી. કોઈ પણ જાતનો તમારા મનમાં પ્રશ્ન હોય તો દોસ્તો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવો, ક્યાં કારણ કે wrightanswer channel તમારા માટે હંમેશા બેઠી છે. અને જે પણ મિત્રો ચેનલ પર નવા છે ચેનલ પર, તો એ લોકોને ખાસ વિનંતી કે તમારે પ્લે સ્ટોર પર જવાનું. પ્લે સ્ટોર પર જઈને G U I D E guide લખશો એટલે આ સિમ્બોલ વાળી દોસ્તો એપ તમને મળી જશે. આ એપ તમારે ડાઉનલોડ કરવાની. ધોરણ પાંચનું તમારે ફોલ્ડર છે, એ સિવાય નીચે નવોદયનું પણ ફોલ્ડર છે. જે પણ મિત્રો ચેનલ પર નવા છે ચેનલ પર સબસ્ક્રાઇબ કરો. ચેનલ પર દોસ્તો સબસ્ક્રાઇબ ખૂબ જ ઓછા છે, બને એટલા વધારે મિત્રો સબસ્ક્રાઇબ કરો, તમારા નવા મિત્રોને જોડો. સબસ્ક્રાઇબ કરવાનો ફાયદો શું થશે કે તમને નવા નવા વિડીયો પહેલા જ મળી જશે દોસ્તો, બીજા બધા કરતા પહેલા મળી જશે. અને આપણે અહીંયા દરેક ટોપિક તમને ટ્યુશનની જેમ ભણાવવાનો છે, ચિંતા ના કરશો, તમને ખૂબ જ મજા આવશે. ખૂબ જ ઓછા સમયમાં તમને ખૂબ બધું આપણે કવર કરાવવાના છે. કમેન્ટમાં જે પણ મિત્રોને ગાઈડ એપ ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખવાનું ભૂલવા નથી અને મિત્રો સાથે શેર કરો. હવે આ શું નવું આવ્યું સાહેબ? પાછું આ નવું છે ધોરણ પાંચ માટે સ્પેશિયલ આપણી જવાહર નવોદયની આપણી એપ્લિકેશન છે. આ એપ્લિકેશન આ એપ્લિકેશન પાસ આ ગાઈડ એપ્લિકેશન હશે દોસ્તો તો તમે પાસ સો ટકા થઈ જશો, પરંતુ આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં હશે તો એક હજાર ને એક ટકા તમે મેરિટમાં આવશો. પણ ખાલી મોબાઈલમાં નથી રાખવાની, પછી એના અંદર આપણે જે પણ પ્રશ્નો હોય, બધા પેપરો હોય, બધા સોલ્વ કરવાના છે. કારણ કે અંદર એટલું બધું છે દોસ્તો કે આની બહારનું પૂછાવાની કોઈ જ કોઈ જ કોઈ જ કોઈ જ શક્યતા નથી. તો ઝડપથી આપણે જઈએ આપણા પહેલા ટોપિક તરફ કે નીચેના ભાગાકારની ક્રિયાનો અભ્યાસ કરો. આવું દોસ્તો તમને પૂછાય તો આપણે અહીંયા એક વસ્તુ સમજીએ કે અહીંયા એ તમને હું આપું, અહીં ચોત્રીસ લખ્યા છે અને એને આપણે છ વડે ભાગીએ તો પહેલું તો છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ. તો આપણે છ પંચા ત્રીસ વડે ભાગીએ તો નીચે શું અહીં બાદબાકી કરીશું, નીચે ચાર શેષ વધી, ત્રણમાં ત્રણ જાય જીરો. તો આજે ચાર વધી એને આપણે શું કહીશું? એને આપણે કહીશું શેષ. આ પાંચ છે એને આપણે ભાગફળ કહેવાય. શું કહેવાય? ભાગફળ. અને આ જે ચોત્રીસ છે એ ભાજ્ય કહેવાય. અને આ જે છ છે એને આપણે કહીશું ભાજક. ભાગવાનું કામ કરે છે એટલે એને આપણે કહીશું ભાજક. એટલે આપણે એમ કરવું હોય કે ભાજ્યનું સૂત્ર તમારે પરીક્ષામાં પૂછાય છે એટલા માટે હું ચલાવું છું. ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ ગુણ્યા ભાગફળ વત્તા શેષ. હવે કઈ રીતે ખબર પડે આપણને? તો ભાજક આપણો કેટલો છે, ભાજ્ય કેટલું છે આપણે જોઈ લઈએ પહેલા. ભાજક છ ગુણ્યા ભાગફળ કેટલું છે પાંચ ગુણ્યા ભાગફળ કેટલું છે પાંચ વત્તા શેષ કેટલી છે ચાર. તો જો છ પંચા ત્રીસ, ત્રીસ ને ચાર ચોત્રીસ. તમને ભાજક ભાજ્ય શોધવાનું કે તો આપણને ચોત્રીસ ભાજ્ય મળી ગયું. તો આ આપણું થઈ ગયું ભાજ્ય. ભાજ્ય કેટલું આવ્યું? ચોત્રીસ. તો આ એક સૂત્ર યાદ રાખવાનું, ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. ચલો આપણે બે ની હવે ચાવીઓ જોઈએ દોસ્તો, બે ની વિભાજ્યતાની ચાવીઓ. તો જે સંખ્યાનો શું યાદ રાખજો, જે અહીં મોઢે કરી લેવાની છે આપણે, જે સંખ્યાનો એકમનો અંક, એકમનો અંક શું હોય? બે, ચાર, છ, આઠ કે જીરો હોય. જે સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે જીરો હોય તેવી અને તેવી જ તેવી અને તેવી જ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય છે. ચલો આપણે જોઈ લઈએ કે કોઈ પણ બેકી સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય છે. પહેલી એક વસ્તુ, કોઈ પણ બેકી સંખ્યા એટલે કે જેની પાછળ બે, ચાર, છ, આઠ કે જીરો હોય તેવી સંખ્યાને આપણે નિશેષ ભાગી શકીએ છીએ. જો આપણે પહેલા લઈએ બાર, તો જો બાર ને આપણે છ વડે નિશેષ ભાગી શકીએ, બરાબર, છ દુ ને બાર. પછી આપણે લઈએ પાછળ ચાર આવે એવું લઈએ, આપણે એકસો ચોવીસ લઈએ તો એકસો ચોવીસ ને પણ આપણે નિશેષ ભાગી શકીએ. પછી આપણે લઈએ એક હજાર બસો ને છેતાલીસ, પાછળ છ આયા. પછી આપણે લઈએ, તમે કોઈ પણ પાછળ બે બે ચાર છ આઠ કે જીરો હોય તેવી કોઈ પણ સંખ્યા લેશો તો એને આપણે બે વડે નિશેષ ભાગી શકાય છે. ચલો હવે જોઈએ ચારની ચાવી. ચારની ચાવીમાં શું કહે છે કે જે સંખ્યાના અનુક્રમે, જે સંખ્યાના અનુક્રમે શું કહે છે, જે સંખ્યાના અનુક્રમે દશક અને એકમ, દશક અને એકમ, જે સંખ્યાના અનુક્રમે દશક અને એકમના અંકોનું સરવાળો કરો અને એને ચાર વડે નિશેષ ભાગી શકાય તો તેવી સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય છે. જેમ કે ત્રણસો ને ચોવીસ. હવે ત્રણસો ને ચોવીસ ને આપણે નિશેષ ભાગી શકાય કે ના ભાગી શકાય આપણને ખબર નથી, પણ આપણે દશક અને એકમનો અંક કયો છે તો કે ચોવીસ. તો ચોવીસ ને ચાર વડે ભગાવે તો ચાર ના ઘડિયામાં ચોવીસ આવે, ચાર છંગ ચોવીસ, તો ત્રણસો ચોવીસ ને ચાર વડે નિશેષ ભાગી શકાય છે. તો જે સંખ્યાના એકમ અને દશક અંકોને આપણે ચાર વડે ભાગી શકીએ તો આખી સંખ્યાને આપણે ચાર વડે નિશેષ ભાગી શકીએ છીએ. ચલો એ રીતે આવે આઠની વિભાજ્યતાની ચાવી. તો આઠની અવિભાજ્યતાની ચાવી શું કહે છે કે જે સંખ્યાનો શતક, દશક અને એકમ, શતક, દશક અને એકમને આપણે આઠ વડે નિશેષ ભાગી શકીએ તો તેવી સંખ્યાને આપણે આઠ વડે નિશેષ ભાગી શકીએ છીએ. જેમ કે પાંચ હજાર એકસો ને ચોર્યાસી. તો આપણે એકસો ચોર્યાસી ને આઠ વડે નિશેષ ભાગી શકીએ. તો જોઈ લઈએ, એકસો ચોર્યાસી આઠ, આઠ એક આઠ, આઠ દુ સોળ, નીચે બે ચોવીસ, તો આઠ તરી ચોવીસ, તો પાંચ હજાર એકસો ચોર્યાસી ને પણ આપણે નિશેષ ભાગી શકીએ છીએ. ચારમાં એકમ અને દશક જોવાનું અને આઠની અંદર એકમ, દશક અને શતક જોવાનું. ત્રણે ત્રણને આપણે ભાગી શકીએ તો આખી સંખ્યાને નિશેષ ભાગી શકીએ છીએ. ચલો હવે જોઈએ ત્રણની વિભાજ્યતાની ચાવી. તો ત્રણની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે જે સંખ્યાના જે સંખ્યાના અંકોના સરવાળાને જે સંખ્યાના અંકોના સરવાળાને આપણે ત્રણ વડે નિશેષ ભાગી શકીએ તો તેવી સંખ્યાને આપણે ત્રણ વડે નિશેષ ભાગી શકીએ છીએ. જેમ કે આપણે જોઈએ હવે, ચલો ત્રણસો ને એક્યાસી છે, તો આપણે અંકોનો સરવાળો કરો, ત્રણ વત્તા આઠ વત્તા એક, તો કેટલા થાય? આઠ ને એક નવ, નવ ને ત્રણ બાર, તો ત્રણના ઘડિયામાં બાર આવે, તો કે હા ભાઈ ત્રણ ચોક ત્રણ ગુણ્યા ચાર કરો તો બાર આવે. તો ત્રણસો એક્યાસી ને આપણે નિશેષ ભાગી શકીએ છીએ. જે સંખ્યાના અંકોના સરવાળાને ત્રણ વડે ભાગી શકાય તો તેવી સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે. ચલો છ ની ચાવી જોઈએ. છ ની ચાવી શું કહે છે કે ત્રણ વડે નિશેષ ભાગી શકાય તેવી બધી જ સંખ્યાને, જેને ત્રણ વડે ભાગી શકાય તેવી બધી જ સંખ્યાને છ વડે પણ ભાગી શકાય છે. આ સિવાય આપણે જો પાંચસો ને ચોત્રીસ છે, સમજો હવે પાંચસો ને પાંચસો ને ચોત્રીસ. હવે પાંચસો ચોત્રીસ બેકી સંખ્યા છે, પાછળ ચાર છે, બરાબર, એટલે બે વડે તો ભાગી જ શકાય આને. પાંચ ને ત્રણ આઠ, આઠ ને ચાર બાર, સરવાળો કેટલો થયો? પાંચ વત્તા ત્રણ વત્તા ચાર, તો ત્રણ ને ચાર સાત ને પાંચ બાર, એટલે આને આપણે ત્રણ વડે પણ ભાગી શકીએ, ત્રણ ચોક બાર, તો આને છ વડે નિશેષ ભાગી શકાય છે. ચલો આગળ જોઈએ નવની ચાવી. તો જે સંખ્યાના અંકોના સરવાળા જે સંખ્યાના અંકોના સરવાળા જે સંખ્યાના અંકોના સરવાળાને નવ વડે નિશેષ ભાગી શકાય તો તેવી સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય છે. જેમ કે એક ઉદાહરણ લઈએ, આપણે લઈએ તેર હજાર આઠસો ને ચોવીસ. હવે આપણે એનો સરવાળો કરીએ, એક વત્તા ત્રણ વત્તા આઠ વત્તા બે વત્તા ચાર. ચલો સોરી, ત્રણ ને એક ચાર, ચાર ને આઠ બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને ચાર સોળ. હવે સોરી એક ત્રણ આઠ બે અને ચાર, સોરી ત્રણ ને એક ચાર, આઠ ને ચાર બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને ચાર અઢાર આવ્યો. સરવાળો કેટલો આવ્યો? અઢાર. તો અઢાર ને આપણે નવ વડે ભાગી શકીએ, તો નવ ગુણ્યા બે કરીએ તો અઢાર થાય. તો આ સંખ્યાને આપણે નવ વડે ભાગી શકીએ છીએ, જે સંખ્યાના અંકોના સરવાળા આપણે ભાગી શકીએ. ચલો હવે આવી અઢારની ચાવી. તો જે બેકી સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય, જે બેકી સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાને અઢાર વડે પણ નિશેષ ભાગી શકાય.
બરાબર, યાદ રાખવાનું. કેવી સંખ્યા હોવી જોઈએ? બેકી સંખ્યા, પાછળ બે, ચાર, છ, આઠ કે જીરો હોય અને નવ વડે ભગાતું હોય તો એને આપણે અઢાર વડે પણ ભાગી શકીએ છીએ. ચલો હવે જોઈએ આગળ પાંચની વિભાજ્યતાની ચાવી. તો જે સંખ્યાના એકમનો અંક, જે સંખ્યાનો એકમનો અંક જીરો કે પાંચ હોય, જીરો કે પાંચ હોય તેવી અને તેવી જ સંખ્યાને, તેવી અને તેવી જ સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકીએ છીએ. જે સંખ્યાનો એકમનો અંક જીરો અથવા પાંચ હોય, જેમ કે દસ, પંદર, પચીસ, પાંચસો પચીસ, પાછળ પાંચ હોય, પાંચસો પચાસ અથવા જીરો હોય તો તેવી સંખ્યાને આપણે પાંચ વડે નિશેષ ભાગી શકીએ છીએ. ચલો દસની વિભાજ્યતાની ચાવી. તો જે સંખ્યાનો જે સંખ્યાનો એકમનો અંક એકમનો અંક કેવો હોય? શૂન્ય એટલે કે જીરો હોય તેવી અને તેવી જ સંખ્યાને તેવી અને તેવી જ સંખ્યાને આપણે દસ વડે નિશેષ ભાગી શકીએ છીએ. હવે જેની પાછળ શૂન્ય હોય, સો છે, નેવું છે, એસી છે, હજાર છે, છેલ્લે એકમનો અંક શૂન્ય હોય તેવી બધી જ સંખ્યાઓને દસ વડે નિશેષ ભાગી શકાય છે. ચલો હવે જોઈએ અગિયારની વિભાજ્યતાની ચાવી. તો જે સંખ્યાના, શું કહે છે, જે સંખ્યાના એકી સ્થાન એકી સ્થાનના અને બેકી સ્થાન અને બેકી સ્થાન એકી સ્થાન અને બેકી સ્થાનના અંકોનો સરવાળાનો તફાવત, અંકોના સરવાળાનો તફાવત કેવો હોય? જીરો હોય, જીરો હોય અથવા અગિયાર વડે અથવા અગિયાર વડે નિશેષ ભાગી શકાતો હોય. હવે કઈ રીતે, તો જો તમને સમજાવું. અહીંયા આપણે લઈએ એક ઓગણસાઠ હજાર એકસો ને પચીસ આવી એક સંખ્યા છે, બરાબર. હવે આપણે આનો સરવાળો કરીએ. એ શું કહે છે? એકીના સ્થાન અને બેકીના સ્થાનનો. તો આમાં આપણે એકીના સ્થાનનો કરીએ તો પાંચ, એક અને પાંચ, પાંચ વત્તા એક વત્તા પાંચ અને બેકીનો કરીએ નવ વત્તા બે, નવ વત્તા બે. ચલો પાંચ ને પાંચ દસ ને એક અગિયાર અને નવ ને બે અગિયાર. આનો તફાવત કેટલો થયો? અગિયાર ઓછા અગિયાર બરાબર ઝીરો. તફાવત ઝીરો આવતો હોય તો આ સંખ્યાને આપણે નિશેષ ભાગી શકીએ છીએ, બરાબર. અથવા આને આપણે આ ઝીરો ના આવતો હોય પણ તફાવત અગિયારના ગુણાંકમાં આવતો હોય, જેમ કે બીજી સંખ્યા લઈએ બાસઠ હજાર બાસઠ હજાર નવસો ને નવ. ચલો અમે આપણે જોઈએ કઈ કઈ સંખ્યા કરવાનું, બે અને જીરો, તો બે આવ્યું અને અહીંયા છ નવ નવ, છ વત્તા નવ વત્તા નવ, તો નવ નવ અઢાર, અઢાર ને છ ચોવીસ. તો ચોવીસ માંથી બે બાદ કરવાના તો બાવીસ આવ્યો જવાબ. તો બાવીસ ને અગિયાર વડે ભગાય તો આખી સંખ્યાને આપણે નિશેષ ભાગી શકીએ છીએ. ચલો, સરાસરીનો ખૂબ જ અગત્યનો ટોપિક. તો દોસ્તો, સરાસરી એટલે કે એવરેજ. આપણે મેચ રમતા હોય, ક્રિકેટ રમતા હોઈએ, ટકા કાઢવાના હોય ત્યારે આપણે કહીએ કે ભાઈ બેટ્સમેન નવની એવરેજથી રન કરે છે કે ટીમને આઈપીએલમાં વીસની એવરેજથી રન કરવાના છે, સોની એવરેજથી. તો જે એવરેજ છે સરાસરી છે. ટકા કાઢવાના હોય ત્યારે સરાસરી ખૂબ જ કામમાં આવે છે. એનું સૂત્ર આપણે મોઢે કરી નાખવાનું છે કે સૂત્ર શું છે? સરાસરી બરાબર આપેલી બધી સંખ્યાઓનો સરવાળો, આપેલી બધી સંખ્યાઓનો સરવાળો. સરાસરી બરાબર આપેલી બધી સંખ્યાઓનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યાઓ. યાદ રાખો, આપેલી બધી સંખ્યાઓનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા બરાબર સરાસરી. તમને એમ કે એક, બે, પાંચ, સાત અને દસ ની સરાસરી શોધો. આવું આપણને કે એક, બે, પાંચ, સાત અને દસ ની સરાસરી શોધો, તો આ બધાનો સરવાળો કરવાનો, લખવાનું સરાસરી બરાબર, પછી આ સૂત્ર લખો, પછી કરો એક વત્તા બે વત્તા પાંચ વત્તા સાત વત્તા દસ બરાબર કુલ સંખ્યા કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે આનો સરવાળો કરો, બે ને એક ત્રણ, ત્રણ ને પાંચ આઠ, આઠ ને સાત પંદર, પંદર ને દસ પચીસ, પચીસ ભાગ્યા પાંચ, તો પાયો પાયો પચીસ, તો ભાગ જવાબ આવ્યો પાંચ. સરાસરી બરાબર પાંચ જવાબ આવે. ચલો આગળ જોઈએ, સરાસરીનો બીજો ટોપિક જોઈએ. જો આપેલી સંખ્યાઓ ક્રમિક હોય, જો આપેલી સંખ્યાઓ ક્રમિક એટલે કે ક્રમશઃ હોય અને કુલ સંખ્યાઓ એકી હોય, કેવી હોય? કુલ સંખ્યાઓ એકી હોય તો તેમની સરાસરી કેવી થાય? આપેલી ક્રમિક સંખ્યાઓની વચ્ચે. હું તમને સમજાવું કઈ રીતે. ચલો, આપણને સંખ્યાઓ આપી છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. ક્રમિક સંખ્યાઓ આપી છે અને સાત સંખ્યા છે એટલે કે એકી સંખ્યા છે. તો આમાં જે વચલી સંખ્યા હોય બંને બાજુ એક એક કાઢતા જવાનું, જે વચ્ચે વધે ચાર, તો આ ચાર એ સરાસરી થાય. એવી રીતે અ ફરી લઈએ આપણે ત્રણ, આ બે કમી થઈ, ત્રણ ને બે પાંચ, પાંચ ને બે સાત, સાત ને બે નવ, નવ ને બે અગિયાર. હવે કેટલી છે? ત્રણ ને એક, બે, ત્રણ, પાંચ, બે એકી સંખ્યા છે, તો બંને બાજુથી એક એક કાઢો તો આની સરાસરી સાત થઈ. ચલો આગળ જોઈએ, સરાસરીનો ત્રીજો પોઈન્ટ શું કહે છે? જો આપેલી સંખ્યાઓ ક્રમિક હોય, આપેલી સંખ્યાઓ ક્રમિક હોય અને પેલામાં એકી હતું, આમાં શું હોય? બેકી સંખ્યાઓ હોય, તો તેની સરાસરી આપેલી ક્રમિક સંખ્યાઓની બે મધ્ય સંખ્યાઓની સરાસરી હોય. કઈ રીતે સમજી લઈએ આપણે? એક, ત્રણ, પાંચ, સાત, નવ અને અગિયાર. તો જો હવે શું કહે છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એટલે કે બેકી થઈ, છ સંખ્યા છે. તો જે છેલ્લે બાકી રહે બે જણા, પાંચ અને સાત બાકી રહી, તો પાંચ વત્તા સાત ભાગ્યા બે, પાંચ ને સાત બાર, બાર ભાગ્યા બે એટલે કે છ જવાબ આવે. આ બંનેનો સરવાળો કરીને એના બે વડે ભાગી નાખવાનું, જે સંખ્યા આવે એ આપણી સરાસરી થઈ. ફરી એક ઉદાહરણ જોઈ લઈએ. ચાર, છ, આઠ, દસ, બાર અને ચૌદ. આ બંને બે બાજુ બે ને એક એક ભાગતા રહો તો વચ્ચે શું વધ્યું? આઠ અને દસ. તો આઠ વત્તા દસ ભાગ્યા બે કરો એટલે અઢાર ભાગ્યા બે કરો તો નવ જવાબ આવે. સરાસરી આવી નવ.
તો આ તમારા માટે ખૂબ જ જરૂરી ટોપિક છે. માહિતીની સરાસરી એ દરેક અવલોકનની નાની અથવા અવલોકન જેટલી હોય, પરંતુ અવલોકનથી મોટી તો ના જ હોય. કહેવા શું માંગે છે કે જે માહિતીની સરાસરી પૂછાય એ રકમ કરતા મોટી હોય નહીં, રકમ કરતા નાની હોય અથવા એના જેવડી હોય, પરંતુ અવલોકનથી મોટી તો ક્યારે, એટલે કે જે રકમ આપી હોય છેલ્લે સાત આપ્યા હોય તો સાતથી મોટી તો સરાસરી ક્યારે આવે નહીં દોસ્તો. તો અહીંયા આપણે આખો ટોપિક આપણે પૂર્ણ સંખ્યાઓ અને તેની ચાર મૂળભૂત ક્રિયાઓનો ટોપિક પૂરો કર્યો. કમેન્ટમાં દોસ્તો તમારે યસ સર લખવાનું છે અને આ વીડિયો તમને કેવો લાગ્યો ખાસ જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.